કીકીની ખામીના લીધે અંધાપો ભોગવીને દ્રષ્ટિવાન બનેલ માટે કિરણ હોસ્પિટલમાં મિલન સમારંભ યોજાયો હતો.
ડોક્ટર પ્રફુલ શિરોયાએ જણાવ્યું હતું કે અંધત્વ નિયંત્રણ દ્રષ્ટિ ખામી નિવારણ સમિતિ સક્ષમ પ્રેરિત ચક્ષુદાન જાગૃતિ પખવાડિયું સમગ્ર ભારત દેશમાં આરોગ્ય વિભાગ, રેડ ક્રોસ સુરત જિલ્લા branch, Red Cross 84 branch, Red Cross Kamrej branch, Lions Club of Surat East, Lions International 3232F2, Rotary International 3069, Rotary Club of Surat East, Agrawal સમાજ, તેરાપંથ સમાજ, રાંદેર અડાજણ મોઢા વણિક યુવક મિત્ર મંડળ તેમજ નેત્રદાનની પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ નેત્રદાન અંગે જાગૃતિના પ્રયાસ કરે છે. આપણું ગુજરાત નેત્રદાન માટે મોખરે પહેલા નંબર પર છે. સુરતમાં લોક દ્રષ્ટિ ચક્ષુ બેંક છેલ્લા 27 વર્ષથી સતત સુધી જુદી જુદી રીતે જાગૃતિ લાવવા પ્રયત્નો કરી 43.489 જેટલા ચક્ષુદાન પ્રાપ્ત થયા છે. કિરણ હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં નેત્રદાતા પરિવારો, નેત્ર પ્રત્યારોપણ પામેલ દર્દીઓ, લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના ટ્રસ્ટીઓ. કિરણ હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં નેત્રદાતા પરિવારો, નેત્ર પ્રત્યારોપણ પામેલ દર્દીઓ, લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના ટ્રસ્ટીઓ, કિરણ હોસ્પિટલના ઓફ્થેલ્મિક શાખા તબીબો, પેરામેડિકલ સ્ટાફ, સુરત શહેરના તમામ ઝોનના હોમ ગાર્ડ્સના ઓફિસર કમાન્ડિંગ વિજય રાઠોડ, જયંતિ દવે, ગિરીશ પટેલ સાહેબો, હોમગાર્ડ્સ જવાનો ઉપસ્થિતમાં પદ્મશ્રી મથુરભાઈ સવાણી, ચેરમેન, કિરણ હોસ્પિટલ, ડોક્ટર પ્રફુલભાઈ શિરાયા, દિનેશભાઈ જોગાણી, રોટરીયન ભાવેશભાઈ ગાંધી, લાયન વર્ષાબેન ઠાકર, ડોક્ટર સંકિત યુ શાહ, કિરણ હોસ્પિટલ, ડોક્ટર મુકેશ પટેલ મહાનુભાવ તેમજ અન્ય મહાનુભાવોની હાજરીમાં યોજાયો હતો. ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ સ્વાગત પ્રવચન કરી નેત્રદાનની જરૂરિયાત વિશે જણાવ્યું, સાથે ચક્ષુદાન લેવા માટે સેવા આપનાર દિનેશ પટેલ, ડોક્ટર નીતિન ગર્ગ, ડોક્ટર જિગ્નેશ પટેલ, ડોક્ટર રાજકિશોર, ડોક્ટર ભાવેશ શિંગાળા, વિક્રમ દામાણી, ડોક્ટર પ્રવીણ જયાણી, ડોક્ટર હરિકૃષ્ણ, ડોક્ટર રોનક શિરોયા, ડોક્ટર ભાવિન શિરોયાને અભિનંદન આપ્યા હતા. મથુરભાઈ સવાણીએ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના નેત્રદાનની પ્રવૃત્તિને બિરદાવી કિરણ હોસ્પિટલના નેત્ર પ્રત્યારોપણમાં હોસ્પિટલની વિશેષ માહિતી, સિનિયર સિટીઝન પ્રોજેક્ટ વિશેષ માહિતગાર કર્યા હતા. ડોક્ટર સંકિત શાહ દ્વારા નેત્ર પ્રત્યારોપણ માટે પૂરી માહિતી આપી નેત્રદાનનો લાભ કોને મળી શકે તેમજ કિરણ હોસ્પિટલના થયેલા નેત્ર પ્રત્યારોપણ થયેલ દર્દીઓએ નેત્રદાતા પરિવારોનું સર્ટિફિકેટ તેમજ પુષ્પ આપી સન્માન કર્યું હતું. લોકો દ્રષ્ટિ જેના મફતભાઈ શિરોયા, ભરતભાઈ પટેલ, કાળુભાઈ ખૂંટ, દાસભાઈ ચક્રારાણી, મનોજ બલ્લર, નરસિંહભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. ઓફ the assistant Dineshbhai જોગાણીએ ચક્ષુદાન પખવાડિયામાં જાગૃતિ વિશે વાત કરી પધારેલ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યોત સે જ્યોત જલાતે રહો, પ્રેમ કી ગંગા બહાતે રહો, જીતે જીતે રક્તદાન, જાતે જાતે નેત્રદાન, દેહદાન, અંગદાન સૂત્રોચ્ચાર સાથે સમાપન થયું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.